કોંગ્રેસે છેલ્લે હવે રાહુલ ગાંધીને રાયબરેલીની બેઠક ઉપરથી ટિકિટ આપી દીધી છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશમાં પાંચસો ને તેતાલીસ લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીના બે તબક્કાના મતદાન થઈ ગયા છે, પરંતુ આખા દેશની નજર બે બેઠકો ઉપર હતી કે આ બે બેઠકો ઉપર શું થાય છે. એક બેઠક હતી રાયબરેલીની અને બીજી બેઠક અમેઠીની. આ બંને બેઠક ઉત્તર પ્રદેશની અંદર આવે છે અને રાયબરેલીની બેઠક એટલા માટે સૌથી વધારે ચર્ચામાં રહે છે કે આ સોનિયા ગાંધી એટલે કે ગાંધી પરિવારની આ એકદમ મજબૂત બેઠક છે અને રાયબરેલીના લોકો સોનિયા ગાંધીને રાયબરેલીના વહુ માને છે અને કોંગ્રેસને બહુ સન્માન આપે છે. એટલે રાયબરેલીની બેઠક ઉપર કોંગ્રેસ કોને ટિકિટ આપે છે એની સૌથી વધારે ચર્ચા ચાલતી હતી. બીજું અમેઠીની બેઠક, કે અમેઠીની બેઠક ઉપર રાહુલ ગાંધી લડતા હતા. બે હજાર ઓગણીસની અંદર સ્મૃતિ ઈરાની ભાજપના ઉમેદવાર, એમણે એમને હરાવી દીધેલા અને આ વખતે આ વખતે સ્મૃતિ ઈરાની ઘણી વખત એવું કહી ચૂક્યા છે કે મારી સામે કોણ મેદાનમાં આવે છે, રાહુલ ગાંધી આવે છે કે નથી આવતા, કે એવી બધી ચર્ચાઓ ચાલ્યા જ કરતી હતી. તો અમેઠીની બેઠક ઉપર પણ કોંગ્રેસે ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. રાયબરેલીની બેઠક ઉપર કોને ટિકિટ આપી, અમેઠીની બેઠક ઉપર કોંગ્રેસે કોને ટિકિટ આપી, એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, કોંગ્રેસના નેતાઓ ઘણા સમયથી આ મનોમંથનમાં હતા કે રાહુલ ગાંધીને ટિકિટ ક્યાંથી આપવી, અમેઠી કે રાયબરેલીથી. રાહુલ ગાંધીનું એક ઉમેદવારી પત્ર ઓલરેડી ભરાઈ જ ગયું છે. એમણે કેરળની જે વાયનાડ બેઠક છે કે જ્યાં તેઓ ગયા વખતે પણ સાંસદ હતા, ત્યાંથી એમણે એમની ઉમેદવારી નોંધાવી જ દીધી છે. પરંતુ કોંગ્રેસે છેલ્લે હવે રાહુલ ગાંધીને રાયબરેલીની બેઠક ઉપરથી ટિકિટ આપી દીધી છે. રાયબરેલીની બેઠક ઉપર જ્યારે સોનિયા ગાંધીએ એવું કહ્યું હતું કે એમની નાદુરસ્ત તબિયતને કારણે તેઓ લોકસભાની ચૂંટણી લડવાના નથી અને કોંગ્રેસે એમને રાજસ્થાનથી રાજ્યસભાના સાંસદ બનાવ્યા, એટલે ત્યારથી એવી ચર્ચા ચાલતી હતી કે આ ગાંધી પરિવારને જાય છે કે બીજા કોઈને આ ટિકિટ આપવામાં આવે છે.
હવે રાયબરેલીની જે બેઠક છે એમાં રાહુલની સામે ભાજપે દિનેશ પ્રતાપસિંહને ટિકિટ આપી છે. આ દિનેશ પ્રતાપસિંહ ઉત્તર પ્રદેશની યોગી સરકારમાં મંત્રી છે અને એક જમાનાની અંદર સોનિયા ગાંધીના એકદમ ખાસ વ્યક્તિ તરીકે ઓળખાતા હતા. બીજી એક બેઠક છે અમેઠીની. અમેઠીની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ સ્મૃતિ ઈરાનીનું નામ ઘણા સમય પહેલાંથી જાહેર કરી જ દીધું હતું. હવે અમેઠીની બેઠક ઉપર રાહુલ ગાંધી નથી લડવાના, એને બદલે કોંગ્રેસે કિશોરીલાલ શર્માને ટિકિટ આપી છે, જેઓ બ્રાહ્મણ સમાજમાંથી આવે છે. પહેલાં એ વાત કરી લઈએ કે રાહુલ ગાંધીને અમેઠી પરથી કોંગ્રેસે ટિકિટ નહીં આપી એટલે ભાજપે પોતાની વાત કહેવા માંડી છે, ભાજપે મજાક પણ કરવા માંડી છે. ભાજપના નેતાઓ એવું કહી રહ્યા છે કે રાહુલ ગાંધીએ અમેઠી પરથી ભાગવું પડ્યું. તો બીજી તરફ કોંગ્રેસના નેતાઓની પણ એવી દલીલ છે કે આ એક કોંગ્રેસની રણનીતિનો ભાગ છે, કારણ કે અત્યારે દેશની અંદર જો કોઈ પોપ્યુલર નેતા હોય તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પછી રાહુલ ગાંધી એવા બીજા નંબરના નેતા છે કે જે આખા દેશની અંદર એક નેશનલ લેવલે જાણીતો ચહેરો છે. બીજું કે કોંગ્રેસની એ રણનીતિ હતી કે છેલ્લી ઘડી સુધી આ બેઠક ઉપર ફોર્મની જાહેરાત નહીં કરવી, જેને કારણે મીડિયાની અંદર એક હાઈપ ઊભો થયો. રોજ ચર્ચા થઈ, રોજ અમેઠીની બેઠકની મીડિયાની અંદર ચર્ચા થતી હતી કે કોને ટિકિટ મળશે, કોને ટિકિટ મળશે. તો એ ચર્ચા થઈ અને કોંગ્રેસનો એક હાઈપ પણ ઊભો થયો. બીજું કે કોંગ્રેસના નેતાઓનું કહેવું એમ છે કે રાહુલ ગાંધીએ દિમાગથી નહીં પરંતુ દિલથી વિચાર્યું છે, એટલે એમણે અમેઠી બેઠક ઉપરથી ચૂંટણી લડવાના નથી. હું તમને બધી બંને જે બેઠકો છે એ જુદી જુદી તમારી સાથે હું વાત કરીશ. સૌથી પહેલાં હું તમારી સાથે વાત કરીશ રાયબરેલીની બેઠક વિશે. હવે આ રાયબરેલીની બેઠક ઉપર છે એમાં સોનિયા ગાંધી બે હજાર ચાર, બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસથી સતત જીતતા આવતા હતા, પરંતુ આ વખતે એમણે પહેલાંથી જ એવું કહી દીધું હતું કે એમની તબિયત સારી નથી રહેતી એટલે લોકસભાની ચૂંટણી તેઓ લડવાના નથી અને કોંગ્રેસે એમને રાજ્યસભાના સાંસદ પણ બનાવી દીધા. એટલે રાયબરેલીની બેઠક વર્ષોથી ગાંધી પરિવારના કબજામાં છે, કોંગ્રેસના કબજામાં છે, એટલે આ બેઠકની ચર્ચા ચાલતી હતી. હવે રાયબરેલીની બેઠકની જો હિસ્ટ્રી આપણે જોઈએ તો ઓગણીસો ને બાવનની અંદર કોંગ્રેસના ફિરોઝ ગાંધી, જે દિવંગત નેતા ઇન્દિરા ગાંધીના પતિ હતા, એ સૌથી પહેલાં રાયબરેલીની બેઠક ઉપરથી ચૂંટણી લડેલા અને જીતેલા અને ઓગણીસો ને સત્તાવનમાં પણ ફિરોઝ ગાંધી કોંગ્રેસની ટિકિટ ઉપરથી આ રાયબરેલીની બેઠક જીતેલા હતા. ઓગણીસો ને સાહીઠની અંદર કોંગ્રેસના આરપી સિંહ જીતેલા, ઓગણીસો ને બાસઠની અંદર કોંગ્રેસના બૈજનાથ, ઓગણીસો ને સડસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો સિત્યોતેર અને ઓગણીસો એંસી આ ચાર લોકસભાની અંદર દિવંગત નેતા ઇન્દિરા ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડેલા હતા. એ પછી ઓગણીસો ને ચોર્યાસીની અંદર અરુણ નહેરુ જીતેલા, જે કોંગ્રેસના હતા. ઓગણીસો ને નેવ્યાસી અને ઓગણીસો ને એકાણું આ બે વખત શીલા કોલ રાયબરેલીથી ચૂંટણી જીતેલા, એ પણ કોંગ્રેસના નેતા હતા. ઓગણીસો ને છન્નુંની અંદર કોંગ્રેસના વિક્રમ કોલ રાયબરેલીથી જીતેલા અને ઓગણીસો ને નવ્વાણુંની અંદર સતીશ શર્મા રાયબરેલીની બેઠક ઉપરથી જીતા હતા. એ પછીનો જે હિસ્ટ્રી છે ત્યારથી સોનિયા ગાંધી સતત ચાર લોકસભા જીતતા આવ્યા હતા. હવે આ રાયબરેલીની જે બેઠક છે એ કોંગ્રેસના પરિવારની બેઠક કેમ કહેવાય છે, કોંગ્રેસનું આટલું બધું વર્ચસ્વ કેમ છે? તો એની હિસ્ટ્રી એવી છે કે ઓગણીસો ને એકવીસની અંદર જ્યારે રાયબરેલીના મુસીગંજની અંદર અંગ્રેજો સામે એક બહુ મોટી બબાલ ઊભી થઈ હતી અને તે વખતે કોંગ્રેસે યુવાન નેતા જવાહરલાલ નહેરુને આ રાયબરેલીની મુસીગંજ એમને મોકલ્યા હતા અને તે વખતે અંગ્રેજોએ ખેડૂતો પર ફાયરિંગ કર્યું હતું અને એમ છતાં નહેરુ અડીખમ રહ્યા હતા અને ખેડૂતોના પ્રશ્નો વિશે લડ્યા હતા અને ખુલ્લા મેદાનમાં આવ્યા હતા. ત્યારથી જવાહરલાલ નહેરુ રાયબરેલી પછી રોકાયા અને ત્યાંની જે પ્રજા છે એ એમને બહુ સન્માનથી જોવા માંડ્યા હતા. એટલે એમ કહેવાય છે કે ઓગણીસો ને એકવીસથી ઓગણીસો ને એકવીસથી રાયબરેલી ઉપર કોંગ્રેસનું વર્ચસ્વ છે. હવે એ વાત કરીએ અમેઠીની, તો અમેઠીની જે બેઠક છે એમાં સ્મૃતિ ઈરાનીની સામે કિશોરીલાલ શર્માને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કિશોરીલાલ શર્મા જે છે એ ગાંધી પરિવારના એકદમ નજીકના વ્યક્તિ કહેવાય છે અને રાજીવ ગાંધી સાથે એમણે ઘણા સમય કામ કરેલું છે. હવે અમેઠી છે એની અંદર જે વોટિંગ પેટર્ન છે એમાં દલિત લગભગ છવ્વીસ ટકા વોટિંગ છે, મુસ્લિમ વીસ ટકા જેટલું છે, બ્રાહ્મણ અઢાર ટકા છે, ઓબીસી ચોત્રીસ ટકા છે, રાજપૂત બાર ટકા જેટલું ત્યાં આગળ વોટિંગ છે.
બે હજાર ઓગણીસની અંદર ભાજપના સ્મૃતિ ઈરાની આ બેઠક ઉપરથી જીતેલા અને અમેઠી વિધાનસભામાં જો છેલ્લી ચાર વિધાનસભાની વાત કરીએ તો કોંગ્રેસનો જે વોટ શેર હતો આ અમેઠીની જે વિધાનસભામાં એ સીધો ચોત્રીસ પોઈન્ટ બે ટકાથી ઘટીને પાંચ વર્ષમાં ચૌદ પોઈન્ટ બે ટકા જેટલો થઈ ગયો છે. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે રાહુલ ગાંધીએ અમેઠીની બેઠક ઉપરથી ઉમેદવારી નહીં નોંધાવીને બહુ સારું કામ કર્યું છે. એનું કારણ એવું છે કે અમેઠીથી રાહુલ ગાંધી ચૂંટણી લડતા હતા, પરંતુ એમણે અમેઠીની મુલાકાત બહુ ઓછી વાર લીધી છે. માત્ર બે વખત અમેઠીની મુલાકાત લીધી છે. એની સામે ભાજપના સ્મૃતિ ઈરાનીએ અમેઠીને પોતાનો ઘર બનાવી દીધો હતો. એમણે ત્યાં પોતાનું ઘર જ બનાવી દીધું અને વારંવાર અમેઠીની મુલાકાત સ્મૃતિ ઈરાની લેતા રહ્યા. એમણે લોકોના પ્રશ્નોને વાચા આપી. એવું પણ કહેવામાં આવે છે કે સ્મૃતિ ઈરાની અમેઠીની સમસ્યા માટે, અમેઠીના કામ માટે ઉત્તર પ્રદેશની યોગી સરકાર સાથે સાથે પણ ઘણીવાર લડાઈ કરતા આવ્યા છે. એમણે અમેઠીના લોકોને બહુ બધી પ્રાયોરિટી આપી. એની સામે રાહુલ ગાંધી અમેઠીને ભૂલી ગયા. ત્રીજું કે અમેઠીની અંદર એક જમાનામાં જે ગાંધી પરિવારના, ખાસ કરીને સોનિયા ગાંધીના જે વિશ્વાસુ નેતાઓ હતા એ એક પછી એક કોંગ્રેસનો સાથ છોડીને ભાજપમાં ચાલ્યા ગયા. એટલે અમેઠીની અંદર એક કોંગ્રેસનો જે પ્રભાવ, એક દબદબો હતો એ ધીમે ધીમે ઓસરી ગયો. બીજું રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કદાચ કોઈ સંજોગોની અંદર રાહુલ ગાંધી જો અમેઠીની બેઠક ઉપરથી ચૂંટણી લડતે અને સ્મૃતિ ઈરાનીની ઈરાનીની સામે જો એમણે હારનો સામનો કરવો પડતે તો અત્યારે એમની એક નેતા તરીકેની જે ઇમેજ ઊભી થઈ છે એ ખરડાઈ જતે, એમને એક મોટું નુકસાન થતે. ભલે એમણે એક કેરળના વાયનાડથી ઓલરેડી ફોર્મ ભરેલું છે, ત્યાંથી ચૂંટણી લડે છે અને એ એમની એકદમ સેફ બેઠક કહેવાય છે, પરંતુ જો અમેઠી બેઠક હારતે તો કોંગ્રેસ અને રાહુલ ગાંધી બંને માટે નુકસાન કરતા હતે. બીજું એક રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આની અંદર કોંગ્રેસની એક રણનીતિ એવી હોઈ શકે કે ઉત્તરનો જે બેલ્ટ છે, એટલે જે હિન્દી બેલ્ટ છે અને જે દક્ષિણનો બેલ્ટ છે, એની અંદર બેલેન્સ જળવાઈ રહે એના માટે કોંગ્રેસે એક જબરજસ્ત સોગઠી ગોઠવેલી છે. ધારો કે રાયબરેલીની બેઠક ઉપરથી રાહુલ ગાંધી જીતી જાય છે અને વાયનાડની બેઠક ઉપરથી પણ જો રાહુલ ગાંધી જીતી જાય છે, મતલબમાં બે બેઠક ઉપરથી રાહુલ ગાંધી જીતે તો સ્વાભાવિક રીતના એમણે કોઈ પણ એક બેઠક છોડવી પડે. હવે રાહુલ ગાંધી વાયનાડની બેઠક છોડી શકે અને એ બેઠક ઉપર જ્યારે પેટા ચૂંટણી થાય ત્યારે પ્રિયંકા ગાંધીને એ બેઠક ઉપરથી પેટા ચૂંટણીની અંદર લડાવવામાં આવે, એટલે દક્ષિણનો જે કિલ્લો છે એ બી કોંગ્રેસ પાસે રહે અને આ બાજુ રાયબરેલીની અંદર રાયબરેલીમાં પણ કોંગ્રેસનો હાથ રહે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસ એક એવી ઇમેજ ઊભી કરી રહી છે કે અમે માત્ર દક્ષિણ ભારતમાં જ છીએ એવું નથી, અમે હિન્દી બેલ્ટમાં પણ અમારો છે પગ પેસારો અને હિન્દી બેલ્ટમાં પણ અમારું વર્ચસ્વ છે. એટલે રાયબરેલીની બેઠક ઉપર રાહુલ ગાંધી એ બેઠક જાળવી રાખે અને ત્યાંથી સાંસદ રહે અને પ્રિયંકા ગાંધીને પેટા ચૂંટણીમાં જીતાડીને પ્રિયંકા ગાંધીને પણ રાજકારણની અંદર ઇનડાયરેક્ટલી લાવવામાં આવે એવો કોંગ્રેસનો પ્લાન છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.